રોણાજી, આપણા એ નોરતો થાય ખબર છે, અને આપણે એ કરવાનો હોય અને પેલા ગેલો મોટો ભાઈ ગયો કે આપણે કઈ કરવાનો, પણ એ નહીં કરવા દેવાનો પાછો.
હા. ચોકન કહ્યું તમે, ચોકન કહ્યું?
એ વાણા તો કરવાનું કે શોખમાં
અરે એ તો ના થાય. ઓહો હો, આ જોત ખરા બધું, જો આ રસ્તા તો જો, હા જોત ખરા, ઈ ના થાય યાર.
એ તો નહીં કરવા દે. પણ હું જોઈને ન કરતા ખબર નહીં પડતી એટલી પાછી.
જો તમ કે દર વખત આ પ્રાઇસ થાય અને એવાનું કોઈ દર કશી ખબર પડે ને મોણો હિસાબમાં ગોટાળા હે, હિસાબમાં હો બહુ.
હિસાબમાં તો આવી ત્યાં તો હું ના પાડું, તેમાં તો હું ના પાડતો તો કે નહીં કરવા દેવાનો,
લે ગેલજી, આ નોરતોનો હિસાબ.
હા, એ નહીં કરવાનું, એ હિસાબમાં ગોટાળા.
એ હિસાબ હિસાબ નહીં બતાવો, મેલ દેશો તઈ.
અને પેલા બે ખલકુરિયા હી,
એટલે મિલ દખ જોવો તો ખરા.
એટલે પણ આ
ત્યાં મને તો નહીં.
ખલકુરિયા હી, ખલકુરિયા.
લોકો હું કાંઈ હેડ હેડ કર્યું છે?
એ આવો ભાવ કયો, આવો
અરે ગેલાજી,
આવો આવો આવો.
આવો.
અમે એટલી તો ખબર પડતી નહીં, મેં મને ઘેર આવતો આ ગયા હતા
આમ આટલું તો સન્માન કરીએ છીએ બે હોય.
આમાં મેં મન ના કહેવાય, ગોમના જ છો તમે.
હા, બે
પણ ગોમના પણ મેં મને કેવા કે
મેં મનને
આ બધું તમે
બે મન તો કહેવો ના,
બે ઓકે.
આ બધું
તમે ગોમના માણસો છો તો હાવ ભાવ મારે કહેવું તો પડે. પણ એમ કે હમણદો પાસે તમે તો મહેમાન જેવા થયા છો તો
પણ
જેમના મેં મનો સાહેબ આગેવાની હે ગોમના પાછા.
જમણી વાત તો એવી છે ને, તમે ચો ના પાડી છે કે તમે આગેવાન નહીં તાન
એ તને મેં શું છીએ?
તમે છો પણ કેવું ખબર છે, અમે એવા એવા એમ
એવા એવા એટલે કાઢી નાખે એમાં.
એટલે પેલું કહેજો, શું કહેવાય યાર,
આમાં તને ખબર છે જોખમ્યા, આ ગણપતિનું મુનાવત તો એ આયોજન જ ના થાવત.
હા, અને તમે ગણપતિનું આયોજન કરવા બેઠા હતા,
એવું લેવા કરે ખબર છે ને તમને? જો ખબર, હા
એ તો મને તો બધી ખબર, હું કેમ તમને મોઢું આવડું થઈ જાય પાછું.
એ બધી વાતો મરવા દો.
એમ તો વાત છે.
આમ આ નોરતો આવ્યો છે એની વાતો કરો.
હા, એની વાતો કરો.
અને જોવો, આ વખતે અમારી કને આયોજન કર્યું છે.
અમે આ વખત નક્કી કરીશું, બરાબર? એ વાત પેલા પૂરી હોભળી લેજો, પછી બખાડા કરો તો કરજો.
હવ
મોટા ભાઈ કે નોરતો 2025 નો માં ફળિયામાં થશે.
હવ, અમાર ફળિયામાં નોરતો કરવાનો છે અને ફાળો તમારા બધોને આલવાનો છે પાછું.
શું કીધું?
નોરતો આ ફળિયામાં થશે, અમારા ફળિયા.
ના, એમ નહીં થાય ભાઈ,
અલે ચમના,
તો હેલાજી એમ નક્કી કઈ ના છીએ કે ગઈ સાલ નોરતો તમારા ફળિયામાં તો
હા તેવું થયું.
આ મારી કંકરવાનો છે નોરતો.
એટલે મોટા ભાઈ ગઈ સર.
આમાં ઈ તારા ઈ જગ્યા જ નથી બેહો તો તું ઈ બોધી છે.
હા,
એ તો બે હવે છોડી નહીં લઈએ મેં.
છોડી લીધી છે અને બે ટ્રેક્ટર નહીં.
એ ના ચાલે, આખું ગોમ ભેગું થઈને ગાવાનું હોય છે, ઈ એટલી જગ્યામાં ના ચાલે.
એટલે તમારા ફળિયામાં લોક ડે બે હો નહીં છૂટતું, વચ્ચે ખાટલા નાખીને વહેરા છે. ઓમ નોરતો ના થઈ જોખમ દસ કાઢવાના શીખો.
તમે સમજાવો, હું કેવું કર્યું છે? જોવા ચો આયા છો?
ત્યાં મત વાત એની જોવા આવું તો ખબર પડે કે કણા ચોકમાં.
જોવા ચો આયા છો તમે?
મોટા ભાઈ આ ખાલી 4 દર માટે બતાવશે અને પાછો ધોળો બોધ જશે પછી ડખો કરશે.
ગેલા ઓમ ના ચાલે, એ રહી કીમ કોઈ આયોજન કોઈ થઈ જાય એવું નથી.
હા,
પણ હું કેવું છું, તમે જગ્યા તો નક્કી કરી દીધી, બધું જ કરી દીધું, પણ પેલો સ્પીકર ને પેલું એમ્પ્લીફાયર બંધાવા જવાનું છે, કોઈને ખબર છે?
અરે એ તો નવું ઓનલાઈન ઓનલાઈન મંગાવ્યું છે.
એ સોપરો લાવો, સોપરો લાવો, સોપરો બતાવો. જો આ સોપરામાં ચોખ્ખો હિસાબ કરેલો છે કે ગઈ સાલ આપણે દરેક સભ્યને 1000 રૂપિયા ફી રાખી હતી અને આપણા ફળિયામાં આપણા ગામમાં 25 ઘરો છે તે 25,000 હતા અને 100,000 સાઉન્ડના, બરાબર?
હવ રાખી હતી. હવ હવ
અને બધું કરતા કરતા 11,000 રૂપિયા થતા, બાકીના પૈસા સીચો એ કયો પેલા.
એ પૈસા તો તમારા પોહન હિસાબ છો, આપણો બપરો તમારા પોહન છે.
આ મને તો સોપરો જ આલે મોટા ભાઈ.
ના
સોપડો જ આલે છે હિસાબ જોવા.
એ વધારાનું નહીં બોલો,
સાચું બોલો કે આમાં
એ વાત ખોટી છે ગેલાજી હો,
જોખમ વધારાનું ના ના ના, મોટા પર જેવો હાથી જ કહી દઈએ.
હંગાત આયા છો તે બોલો બોલો.
ના જો
આ મોટો ભાઈ થઈ ગયો.
જો જોખમ, તું
વાત તો સાચી છે.
અરે બોલજે
છેલ્લા નોરતા મને સોપડો આલ્યો તો તું કેતો કે આ જે ખર્ચો લખેલો છે અને આ જે બધો આલ્યા એ હિસાબ તમે કરીને મોટા ભાઈ મને આલજો.
હા,
અરે ભૂલી ગયો તો
પૈસા નહીં આલ્યા કોઈ મને.
આ મને સોપડો જ આલે છે.
ના, આપણી યાદ કરો યાર.
મોટા ભાઈ બેહો અને વાત કરો, આ આવું
તમે શું કીધું મને?
પેલી
ના ચાલે.
ના ના, વાત સાચી હોય તો સાચી જ કહેવાની ને.
બેગ તણ કનારી તણ
તમે 25 ઘરોમાં આવો હિસાબ રાખો, જોખમજી પાસે મોટા ગોમત હું કરી બતાવો.
અને ગેલાજી અમાર રણજુ કે બે કઈ અનાળી ત્યાં હાથમાં,
હા અરે
નથી આલી યાર.
રણજી, તમને શરમ નહીં આવતી?
અરે
તમારી તો નોમ ઓળખું છું ગમત તેવા સોય,
અને મારી વાત ખબર, આ જોખમના ઈ પેલો લેબડો નહીં, લેબડો નોરતો પૂરો થયો ને સિરીજો ઈથી હટાઈ લીધી ને, અને તારની એ લેબડા પર સિરીજીને લગાવી છે, આ સુધી હજુ ઈ જ બળે છે.
એટલે જોખમ તમારી નહીં પાછી.
પણ તો મારા પૈસા લાવ્યો તો.
તમારા પૈસાની નથી, એ ગોમના પૈસાની જ છે.
તમારા પૈસા તો અહીં લાવો, અંગારમાં અહીં લાવો.
એમાંથી તમે સિરીજ લગાવી છે.
અરે યાર, પૈસાની બેગ આ મોટા ભાઈ હું રૂબરૂ આલી હતી દશેરાના બીજા દર
હા લ્યો,
મને નહીં આલ્યું કોઈને.
તાની યાર. અને એવું હોય ને
જો રોણાજી, આવું જૂઠું નહીં બોલવાનું.
અને આવી તિરાડો મારા ઘરમાં ના ગાલતા, આવા ભાલા મારા ઘરમાં ના સોંપતા.
મારી વાત સાંભળો.
અમે બે એક થાળીમાં ખાનારા છીએ એવા કરી મને ના કહી દો.
આપણે ચોયા રોગાલતા નહીં યાર.
જો રોણાજી,
ના ના,
હા
આ માતાજીનું કોમ છે, ઓમાં સાચું હોય જ જો, કોઈ ઓમાં ગપ્પો મારવાનો નહીં યાર.
હા, ઓમાં રૂપિયો ખાધા તમારો કોઈ મેન નહીં આવે.
અરે યાર, આપણે આવીશું ઈવન બીવન ખાવું છે એટલે યાર
એ તો મને દેખાય હે ઘેર, પણ એ તો મને દેખાય તો છે લખાઈ તે.
અમે કોઈ માતાજીના કોમમાં કોઈ જૂઠું બોલ લેવા નથી કે અમારી હિસાબ નહીં આલ્યો એમ.
એ અને આખું નાક છે લખેલું છે કે દશેરાના દિવસે જે પૈસાનો હિસાબ થયો છે એ રોકડા પૈસા જોખમજી અને રોનાજીના હસ્તે છે.
આવો ને.
આ કોને લખ્યું છે?
લ્યો, આ ચોખ્ખું તો લખેલું છે
એટલે મૂડ લખ્યું છે, પણ હું આલીશું એ હોય લખેલું છે ને યાર.
આ તો ખાલી લખ્યું પણ બેગ તો આલી હતા.
ના ના,
ના પણ તમે લખ્યું તું ને દશેરા બીજા દરની એવું બતાવો ચોપડામાં.
જો આવો હિસાબ કરવો હોય
જો કે ચોપડું લઈને જો
ના, એટલે આવું ખોટું ના ચાલે, ખોટું નહીં ચાલે.
એ સોપડો સોપડો લાવજો ક્યાંથી?
મને લખ્યું છે ઊભા છો તમે કે લાવો બતાવો, હું લખેલું.
ગમે તે થાય, ગમે તે થાય, નોટ તો આપણે ફરી એમ કરો. આ લોકો પૈસા ખાઈ જશે, 16,000 રૂપિયા ખાઈ જશે પેલી વખત.
હા, એટલે તો આ વખત નહીં કરવા દેવાનું ને.
અરે 11,000 એક થઈ ગયા, ચોપડામાં લખેલું છે.
પણ સોપડો બતાવો કે ખબર પડે મને.
અમે તમે ગુજરાતી આ લખેલું છે કે જો ખમજીના પોહે પૈસા, રોણાજીના પોહે પૈસા, આ ગુજરાતીમાં તો લખેલું છે યાર.
આપણે આપણે તમે લખ્યું તું ને યાર, તમે લખાયેલું છે પાછો પાછળ જો
ગુજરાતી લખેલું છે, વત્તા એક કમ્પ્લીટ છે, બે વાત એક કમ્પ્લીટ.
એ ચંપક, આ મહેમાનો પોણી પાછે
પાંચમા નંબર ઉપર જો, મને નંબર ઉપર તમારા લખેલું છે જો.
આ જો તમને પૈસાની બતાવું સિરીઝ આખી, નોમ બતાવું, નોમ વાઇઝ, નોમ વાઇઝ ગેલજી, નોમ વાઇઝ તમે જોયું નથી, તમે શું જોવો છો તાને?
પ્રસાદી બતાવી દો, આરતી બતાવી દો, બતાવી પૂરું બતાવી દો.
આખા ગોમના આપણે કેટલા પૈસા ઉઘરાયા છે? 500 500 રૂપિયા ઉઘરાયા છે.
ના ના, 1000 રૂપિયા ઉઘરાતી ને.
હા, એ 1000 ઉઘરાયા છે.
હે,
તો આ બધા હજાર હજાર લખેલા છે ને, એમાં ગેલજી તમારું નામ છે, મારું નામ છે.
પેલું જ નામ છે મારું, આ બીજું નામ છે.
તો આ ગામમાં બધાના ચંપકના અને રૂમાલજીના અને બધાના નામ છે. આ બે વાનું નામ તો મસા જ નહીં.
લ્યો જોખમજી, નામ જ નથી.
મને કશું બોલતા જ નહીં આવડતું.
હજાર હજાર રૂપિયા આલ્યા જ નથી.
આ ખાલી ખોટા હંગાતા આયા ને મને ઓય ફસાવું.
હજાર હજાર રૂપિયા તો મોય આલતા નથી ને આખા ગામનો વહીવટ એ કરે છે, પૈસા તે પોતે આલતા નથી.
બોલતા તો કશું આવડતું નહીં. મોટું બોસ ઘર કરવા આવ્યા તું હોય. ઓ બોસ ઘર કરવાના આવે હો, બોસ ઘર કરવા આવે કશું આવડે?
જોખમજી, આ બધા તો જના ચાલુ હો.
હે, બોલતા જ નહીં.
અમે બે વારથી નોટ તો કરો છો.
આ બે બી હું બરોબર હે.
આલ્યા ઓમ ના ચાલે, તું ઉપરથી પૈસા ઘર મોય તો આલ્યા નથી, તું વાપરી ખાઈ જશે એમ થોડું ચાલે જોખમ.
ચંપકજી, જલ્દી ફટાફટ પોણી આલો. લ્યો,
એ તો કને વાપરે મને ખબર છે બધી, એ કને વાપરે છે બધા.
હું કને વાપરે છે? આ લખેલું બોલ.
લખવા તો બધું લખાઈ જાય, પેન થી જે લખવું હોય ચિતરાઈ જાય.
અમે નહીં લખ્યું, અમે નહીં લખ્યું, આ લખેલું છે, તારા હાથે જ લખેલું છે.
બધી વાત મારવા દો તમે. જો એ ચામેલો એટલામાં કે જો ચામેલો વ્યવસ્થિત.
સંપર્ક સામેલ ના હોય તો
હરો જો
પણ અઠવાડિયાથી જાય ચન્ના ઈસકાઓ ગાલ્યો તે
ઈસકારો તો ગલાય જ ને, તમે કર્યું છે એવું કોમ.
ઈસ્કાર તો થાય જ ને, તમે કરી છે ઉપરથી.
અરે તમે બોલતા ચમ ને હર પૈસા એ લઈ ગયા છે, બધું એ લઈ ગયા, આપણા પર દમ મારશે ના સાલાવ.
જો મોટા ભાઈ,
વાત તો એ કરું હું તને.
આ બદલાવો, બતાવું, બતાવ સોપડો હાલો એમ કે બતાવું, બતાવું
હો હિસાબ લઈ લો મોટા ભાઈ.
પણ છોકરો
હું
મોટા ભાઈ
બતાવો, છોકરો બતાવો.
હિસાબ તો લીધા કર ચાલે જ નહીં.
સોપડો બતાવું.
હિસાબ પેલા મને આલ દો.
હાલો તમે ખાલી બતાવું, હું મને લખેલું છે,
હિસાબ પેલા રોણજી ઓમ ના ચાલે. રોણજી ગોમમાં મોટું થવું હોય
જો રણાજી શાંતિ રાખો તમે બે, ઓમ કોઈ
લખેલું છે બતાવું તો મને તો પૈસા કોના પહોંચશું બોલો કેમ
એ
હિસાબો ના થાય.
જોખમજી તમે ઓના ભેગા છો
તો લડવાય છો,
થોડી બે આપણે લડવાનું નહીં.
તમે લડવા નહીં આયા, જો
લડવાયેલા છો.
ના, પણ તમે સોપડો બતાવો તો મને ખબર પડે યાર.
શાંતિથી વાત થ.
આ સોપરો અઠવાડિયાથી હું ઓના પહોંચી લાવ્યો છું, બરાબર.
તમે તો લ્યો, પણ હું બતાવું બોલાવો સોપડો લાવો.
સોપો મને આજે
મારી વાત હોભી લ્યો, સોપરો તો મને
હાલો શું,
પણ મારી
આલવાનો નથી.
હાલો શું સોપડો?
વાત સાંભળો, સોપરો ના ચમ પાડું છું તને?
સાચા હોય ચાલો,
સોપડો તો તારા અક્ષર છે, અમે કોઈ નહીં લખ્યું.
સાચા હોય ચાલો.
પણ હાથમાં ચમ નહીં હાલતા તને?
પૈસા બતાવો પેલા હિસાબ.
તમે તો સોપડો લઈને નાહી જો, મારે તો ગમમાં બતાવવા થાય.
તમે લખેલું બતાવ્યા, મેં લખેલું જ બતાવી એક.
હો વાતની એક જ વાત કે નોટ તો આ મારા જ ફળિયામાં થશી, એમ
હું વાત કુના ફરી આમ
હા, વય જ કરવાનો છે,
આ મારા જ ફળિયામાં થશી
હાર હેરો હાર જોખમ ઓ ના ફરી આમ કરવાનો બરોબર.
બરોબર.
પણ
તે કરવો જ પડે.
કરવો જ પડે.
એક વાત હો, મારી એક વાત હોવડવી પડે કે તમારા ફરિયામાં આ નોર તો ખરો, પણ ફ્રી 500 રૂપિયા
કોઈ શરમ બરમ છે લે? કોઈ શરમ બરમ છે?
એ
પણ એ મારી શરમ કાઢી.
કોણ
લાજ વગરના માણસો.
હો.
તમારા પોરઘાટ તમે કર્યું બે હોય જણે આયોજન, તે 1000 રૂપિયા રાખ્યા ફી, અને અમારે 500 રાખ્યા તો બીજા પૈસા અમારે ચોટલા કાઢવાના પછી
અત્યારે બે નહીં યાર ઉમેરો.
અલ્યા તમે માણસો ખરેખર ગદ્દાર લાગો છો. 25 ઘરમાં ગદ્દાર બે પાકે છો. ગઈ સાલ 1000 રૂપિયા રાખી 16,000 રૂપિયા ખાઈ જશો અને પાછા ઊંઘ 500 કયો એટલે
હા હા,
500 કહેશો.
ઘરના કાઢી નોટ તો કરવાનો છે.
જો અમારે તો કાઢવાના નથી વધાર કે મહિને માન લેવાના નથી પૈસા.
તો કરવાના નથી, લેવાના નથી.
હા તો અમે કરીએ તને એમ રાખો,
હા તો તમે પાસે 250 રૂપિયા ફી રાખો. ચલો,
તાને
250 રાખવાની ચો વાત છે. અમે 500 રાખ,
અલ્યા આયો જકો આ બે છે. હું પેલી વખત દર નવે નવ દાન હું પ્રસાદ હું લાવ્યો છું.
500.
હું કઈ નહીં બતાવતો પણ પ્રસાદ હું લાવ્યો છું. આ લોકો ઈ મય પૈસા નથી લાયા આ લોકો.
5 દિવસ, 5 દિવસ આરતી હું કરી, 5 દિવસ મોટા ભાઈએ કરી. તમારા ઘર હમણાં તમે કરી હું છે મને કહી દો મને.
ગેલાજી એનો હિસાબ કેવો ખબર? એ 1000 રૂપિયા ચમ ઉઘરાયા હતા? કા સાઉન્ડ નવું લાવવાનું હતું, અમે તમારે સાઉન્ડ લાવવાનું નહીં, પછી નહીં લાવવાની સિરીઝ તમારે લાવવાની.
એટલે ઓય લખેલું છે કે નવલપુરથી 6000માં સાઉન્ડ લા નવું ચો છે મને કીધું.
આ પેટી તો નવી લાવ્યા હતા કા? એ તો પેલું બળી ગયું એટલે પછી બીજું લાવ્યા હતા.
અમે તો ભાડાથી લાયા હતા નવલપુરથી.
તમે આખા ગોમનું ગળી જો છો મોટા ભાઈ, એમાં મને
એ તો પેલું બળી ગયું પછી લાયક બહાર હતી તો
હા હા, એમ જ થયું છે.
નહીં ગળી જવા કેવા વાળું નથી ગોમમાં.
કોઈ કહેવા વાળું નહીં, ઓણીમ થઈ ગયું છે.
મૂકી દે બરોબર 500 રૂપિયા ઉઘરવાનું બરોબર.
500 રૂપિયા નહીં, 1000 રૂપિયા ઉપરથી મોંઘવારી પ્રમાણે 200 વધારે કેવું છું હું તો.
1200 કેવા પર તમારું શરમ લાજ આવતી નહીં. નોટ તો કરવા બેઠો છો સભ્ય પર આબરૂ કાઢો છો તમે યાર.
ના 1200 નહીં, 300 રાખો, 400, 450.
અલ્યા સંપર્ક સાહેબ બન્યું કે ના બન્યું?
કોણ યેલોડી છે? એટલે લાઈક લે બનાવ્યો તો ફટાફટ લાય.
ઓના ઘેર આય 20 મિનિટ ખાલી પોણી આલી દીધું પાછું.
એ મોટા ભાઈ આ બાજુ આવો. 2 મિનિટ એ આવા લડવા છે કે પછી હિસાબ કરવા
જો લડવા આયા હોય તો એ આપણને આવડે છે. કોઈ લડીને કોઈ હોય કે કોઈ આ કોઈ નોરતો નહીં કરવાનો.
નોટ તો બગાડવા છે યાર.
આવડે પેલી પૈસાની બેગ હતી ને એ તે મેં આલી હતી પેલા રૂમાલજીને ખબર હે, અને બંદૂકજી આ જન્મતા નહીં આલી હતી.
કયો તો ખરા એ જ લઈ જાય. હા આ જો આ ફોન જ આયા કર મારતો પાછા નવરાત્રીનો ઓર્ડર આલવાના છે. હા હા તો હમણાં જ ઓર્ડર આલવા ભાઈ. આ એની જ વાત ચાલે, બધા હોય ભેગા થયા. બોલો તો હું નાખી દીધું હતું ને પેલું આપણે 25,000.
એટલે તમે કોનું પૂછ્યા વગર આ ઓર્ડર લેશો?
આ ઓમ જ છે તાર. ઓમ જ છે ડેસે આ બધું.
કઈ વાત કરી લે એટલે હું વાત કરી લે.
હજુ હોય હિસાબમાં બેન નહીં પડે તો તમે ઓર્ડર આલવાનો ચાલુ કરજો.
એ તો તમારે નહીં જોવાનું બધું કશું.
એટલે ઓર્ડર તમારે એકલો જ તમે તમારે બે ના ઘેર અવસર છે.
આગવા ઓર્ડર કરાય છે તમારા ઘરનો નોરતો છે લે. હે જો કામ તમારા ઘરનો નોરતો છે એમ કેવું.
એ તમે બે મારી વાત સાંભળી લો બરોબર.
તમે વગર પૂછ્યા ઓર્ડર આલ દીધા.
આ પ્રચાર હોય લડી લડી મરી ગયા, પોસ પોસ ગરો વાળા. હવે એ ગરો વાળું કોઈ આવે છે?
જો જો ખમજી હો વાતની એક વાત મોટા ભાઈ, આ વખત હું જતું કરવાનું નહીં. 16,000ની કોઈ ખોટ ખાતું હોય 25 ગળામાં, એટલે આ વખત નોરતો કરવો હોય તો મારા ફળિયામાં જ, મોટા ભાઈના ફળિયામાં, ગેલાજીના ફળિયામાં, અને કે નહીં નોરતો નહીં થાય
ના
આ તો કમોણી કરી છે ઉપરથી જોખમ ને
પછી.
અને ગેલાજી મોટા ભાઈને ફળિયામાંથી અને પેલી ગાય બોધવાની જગ્યા એટલી જ જગ્યા હતો બાપ નોરતો ચોકન થાય પછી
તો.
સ્પીકર ચો મેલવાનું
એ તમારે નહીં પૂછવાનું, એ બધું એ તમારે નહીં જોવાનું.
એ તમારે નહીં જોવાનું. તમારે ઢોળો છોડતો નહીં ગાવ થઈ રહ્યા છે. મેં કીધું કે તમારા ગામમાં નોરતો નહીં થયો ફળિયામાં.
તમારે એવું છે ને, સ્પીકર નહીં આવે એવું આવડું. બે ચો મેલવું,
ગાય ચોકન ઘર ઉપર થઈ ગાવા માટે ગરબા ગાવા.
બે ચો મેલવાનું નળીઓ પર સર
આપણે અમારા જગ્યા નહીં, મેં એનો નહીં માં તો અમે ખેતરમાં ગોઠવશું, ગમે તે ગોઠવશું.
ખેતરમાં આ સુધી થયું. હા તમે એ બોલતા નહીં, ખાધી નહીં
અને નોરતો તો આ વખત અમારા ફળિયામાં જ થવા દઉં.
આ મારા ફળિયામાં જ કરવાનો છે.
અવાજ તારો એ બે કેટલું બોલે છે.
આખા જોખમ મેં જો આ કીધું પાછું.
હું એકલો બોલી થાકી ગયો.
એ તો સોના પગડી લે જોય
એ તો ખાઈ ગયા એટલે પાછું બોલું જ કા.
બોલો કે પણ
અલ્યા કંટાળો આવ્યો તું એ સા લઈને આય કે યાર આયા, આ તો સાચાનો મેલા છે સંપર્કે.
બોલો કે કેમ બોલતા નહીં?
મોટા કરવાની. હા, હવે દાદાગીરી નહીં કરવાની. અમે રકાબ્યો ઘરના છૂટા ઘેર જતા રહો પાછા.
ઈ શબાલવો પડે એટલે દાદાગીરીની વાતો કરે.
દાદાગીરી કરે છે પાછા.
બોલો કે નામ બોલો.
અમુક ચા હાથમાં લીધો, કોઈ બોલાય નહીં. અમે ઘેર પાછો
નહીં પીવી ચા મારતો હો.
હા, તો એટલો ધક્કો લાગતો તો મેલીને
અરે લ્યો, પીઓ પીઓ.
અરે નહીં પીવી મારતો
જતા હતા ને.
અમારે
લોન સવારે ચા
અલ્યા પી લ્યો
ઘેર આયા, ચા પીવી પડે, લ્યો.
નહીં પીવી.
રોણાજી, પી લ્યો.
ના મારતો આ ભેગી બહુ થઈ ગઈ હો.
ના ના, પીઓ.
વાત કરવા આવે છે નોરતોની.
આ તો ચા પાઈને પાછો મેં મારી પાછા ઘેર જીને પાછા
હા એટલે જ નહીં પીવી, તેમ જ નહીં પીવી.
નહીં પીવો ચા તું મેં લેજો અહીંથી.
ના દો ના દો ને પીવું ચા એ જો દેવો બસ.
લા હું તો પી લેવું, કોઈને ના પીવી હોય તો
હા તો લે લે, રકાબી લે લે. નહીં હાલવાની આવું ખોતરો ત્યાં ચા પીવા આવ્યા છે લોકો.
બસ.
ના તો મને હાલ દે, મેં હિસાબ કરી દે, લાવ.
તું જો આવ્યો ચંપક મોથું નહીં ખા. લોકો હિસાબમાં ગોટાળો કરે છે ને તું ઓઠ ઉપાડી જતો રહે.
મી કરી દેવ, ના હોય હિસાબ.
લ્યો
આપણી ફરીમાં નવરાત્રી થાય ને એવી તો થાય છે.
તોય ના થાય એ તો પાછું
બસ તાર ફર્સ્ટ નંબરની.
એટલે તમારા ઘરોમાં પોસ ઘર હસી, પોસ ઘરોમાં ત્રણ બૈરો ગાવા આવશે, બે આદમી ગાવા આવશે.
અમે તમારો ચિયો તારે વિગત તમારે પોસ જ છે.
તમારે પહોંચી કદાચ તમારે શું કરો
એ તો આવે.
પોસ ઘર છે પણ મારી જ રોનક પડે છે કર.
હા, ત્યાં કોને
ના અત્યાર સુધી કોઈ આવી આ બધી આવક ને બાવક શું હતી? આ મારી ફરી મળી હતી.
આમાં તો બે તો હાલે નહીં હજાર હજાર રૂપિયા આવક ચોયથી.
અરે સમજાવો યાર, તું બોલ તો ચમ ના એને હંગા થાઈને
આ બે હોય પોતાનો ફી આલી નહીં હોય હજાર હજાર રૂપિયા અને
અમુક
થોડો અવાજ કાઢ.
હિસાબ લેવા બેઠા છે.
બીવ રહી જાય તને ખબર ના પડે.
હો વાતની એક વાત, હજાર હજાર રૂપિયા ફી અને પૈસા રોકડા આલી દેવા પડી 15 તારીખ પહેલા.
અવાજ કાઢ તું. 500 રૂપિયા ફી આપણે પેલા હાલ દે.
એટલે વધારે દાદાગીરી કરે ને તો પછી મોટા ભાઈ સભ્યમાં કાઢી મેલો આ લોકોને.
500 રૂપિયા હાલ દે.
આ લોકો હું એમ કેતો કે પેલા હજુ કેટલા જણા સભ્યો કેટલા છે આપડે? 11 છે ને.
તો 15 ઘરવાળા બોલતા નહીં ને આવા બે આટલી બધી ટર્ન કરે છે, પૈસા ખાઈ જાય પછી.
પણ એ લોકો જ કહેતા કે આ લોકોએ આ વખત હિસાબમાં હું કર્યું ગોટાળા તે કશી ખબર જ નહીં પડતી, કોઈ નવી વસ્તુ લાયા નથી. તે કરતા સ્પીકર તો તમે ભાડે લાયા છો.
બારે લાવશો તો પોતાનું જ થઈ જાય.
ગેલાજી, તમને ખબર નહીં તમે હું હું કર્યું એ? આ વરા લાયા ને ફરતે સોંપવા માટે એ નવા લાયા હતા, ખબર તમને?
આમાં હું વાત વાપરી તાય ભૂરાભાઈના વરા લાવશો કાપીને અને હું કા જુઠ્ઠું બોલો છો, નળા તાર જુઠ્ઠું બોલો છો.
અલ્યા પેલાના ઈકણ હોડા નતા, ઈથી કાપી કાપીને લાયા છે આ લોકો.
આ બોલતે દબા દબા કરો પાછા.
અલ્યા ભૂરિયાભાઈ ગલ્લાવાળાની થી વરા લાયા છે કાપી.
અમે ઈથી કાપીને લાયા છે, ખબર છે મન પાછી.
એટલે હો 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 લાય
એવું નામ હતા કે તમે ભારે લાયા છો.
બોલો.
ના પેલા કલાકારને કીધું છે, ફોન કર્યો કરતા
અરે ફોન નહીં, ફાઇનલ થઈ ગયું બધું.
એટલે ફાઇનલ બાઇનલ તમારે તો જવાબદારી લેવાની આવે છે.
એમને એમ કોઈ ફાઇનલ નહીં કરવાના.
અરે કલાકાર એટલે 1.5 લાખ વાળો,
અલ્યા 1.5 લાખ વાત તમારા ઘરનો રૂપિયો નહીં કરતો, 1.5 લાખની વાત કરી.
1.5 લાખ.
અલ્યા ફી નહીં હાલતા ને દોઢ દોઢ લાખ રૂપિયાની વાતો કરે છે આ લોકો.
એમ કરો તમે 1.5 લાખ રૂપિયા દો, એમ કરો બરોબર દેડો કોઈ ફીજ નહીં ઉઘરાવી.
અરે હું હાલ દે, હું હાલ દે, પણ એ ગાય એટલે ગોમમાં લોકો આમ જ કરે, આમ જ કરે.
અલ્યા એને કશું આવડતું નથી, એ નવું સોરું છે.
સોનાજી કલાકાર એવો લાવવાનો કે કહેવાના 1.5 લાખ, પછી જેને ગાવા આવે ને તને સસ્તો લાવવાનો છે કે એ મને આપણું કાંઈક મળવું જો તો ઓમને તો કશું મળવાનું નહીં પાછું આમ તો.
મારી વાત સાંભળો, હું એવું જ કરીશ 20માં પણ 1.5 લાખ તો ખાલી કહેવાય.
અને નોરતો તો એવું કરીએ ને કે ઈવોના ફળિયા માંડી કે આપણા ફળિયા માંડી ગમના સોપા રાખીએ ને એટલે કશું ના મળે, ઈવોને ના મળે, આપણે તો મળી ગયું પેલા, એ તો મળવું જ ના તો પાછું.
હા, સારું, હું ક્યાં ગલતી 1.5 લાખમાં 20,000 ઓછા એવો કલાક.
એમ કોઈ એમ આપણા ચાર જણા બુદ્ધિ નહીં થાય.
તમે કે ના ચાલે.
જો
હવે હું ના પાડતો નતું જવાનું મિટિંગમાં. આ બધી હિસાબના ને કલાકારના આ બધા ડખા ચાલુ ચાલુ રહે.
પણ તમારે તો ક્યાં તો 1.5 લાખનો કલાકાર લાવું હું તમારે તો
જો હું એવો વ્યક્તિ છું ને, મારા સાવા જુદા ને બતાવવાના જુદા છે, એવું કોમ સાપરું યાર. હો
અમે એટલા તો પૈસા નહીં કે બહોન 1.5 લાખ રૂપિયા જોઈ ને
હું નહીં. અરે પેલો વાત નહીં કરી, 20 કરવા બાબા 2,000 રૂપિયા હાલવાના છે
ના હોય ને તો 15 તારીખનો વાયદો કર્યો ને
એ માની જવું મારે.
એમ નહીં કરવાનું, પણ આપણા 14 તારીખ કલાકાર લાવી દેવાની પહેલા એવું લાગે તો એમ કરી દઈએ. રોણાજી કલાકાર લાવી દઈએ આપણા 14 તારીખ, બરોબર?
હા, સારું તારે
અને એવો કલાકાર લે એવો કલાકાર શોભો પડી જાય, બરોબર? આમાં આ ગેલજીએ સોપડો ખોલીને બેઠો હોય અને 16,000 રૂપિયા કાઢ્યા અને તો જાનો તાને તો કે કે કરે કે 16,000 રૂપિયા ચો જ્યાં ચો જ્યાં એમ કરીએ તો
આમાં એ તો ક્યાં એ તો ખરા નહીં, એટલે તો કહેવાના જ છે. પણ અમે એક કામ કરીએ, બધું મળવા દે અને રાજી ખુશી અમુક વસ્તુ કાઢી નાખે જેવું કાઢી નાખવું પડે. અને હેડો, અને એ બધું મજા નહીં આવે, બહુ દફા પડે આમાં.
એ તો પછી હાલ દેવાના તાનું હું કરી ખાલી મેલી એવું કરવાનું છે
ના, એ પૈસા તો મારા પોહણ જ રહી. આ કલાકાર તો બધા મારા મસ્ત કમ લાગશે ને
તો બરોબર છે. કેમ કે ગેલે મોને એવું નહીં પાછો સોપડો ફેટ ફેટ કરે એવો પાછો.
આપણે ચો માનવાનું છે, આપણે તો હાલ દીધે છે, બધું હાલ દીધું છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો.
શેર કરજો, હાઈપ કરજો, વિડિયો પૂરો જોજો.
સબસ્ક્રાઈબ કરજો.